દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. રાજમાહી માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને સુરીલી સાંજ આપ સૌનું તહે દિલથી હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, મારે જે વાત કરવી છે એ કદાચ જો તમારા દિલને અડી જાય ને તો આ જે ટ્રસ્ટ છે એ જે કામ કરી રહ્યું છે ને એ કામને તમારી લાગણીઓથી, તમારી યથાશક્તિઓથી બિરદાવજો. કારણ કે એક સામાન્ય પરિવારમાંથી આવતો માણસ, એને હર એક એ માણસની તકલીફો દેખાય જે તકલીફોની અંદર જીવી રહ્યું છે. એ ગરીબ માણસ હોય તોય ભલે, એ દિવ્યાંગ હોય તોય ભલે, એ કોઈ પરિસ્થિતિઓમાં અટવાયેલો માણસ હોય તોય ભલે, પોતે એવી પરિસ્થિતિઓમાંથી આવે છે છતાંય એને બીજાની તકલીફો દેખાય છે. એની સાથે મને એક પ્રશ્નનો જવાબ જોઈએ છે. આપણે બધા જીવવા માટે શું જરૂરી છે? શ્વાસ, હે ને? આપણે બધા શ્વાસની સાથે જીવીએ છીએ. આ માણસ સંગીતની સાથે જીવતો હતો. આ માણસ, આપણે શ્વાસ લઈએ છીએ, એ માણસ સંગીતની સાથે જીવતો હતો. એટલે સપનામાં ઉઠતા, બેસતા, જાગતા માત્ર ને માત્ર સંગીતની સાથે જીવેલો માણસ એટલે રાજ માહી. તો રાજમાહીએ એમના જીવનમાં સંગીતને ખૂબ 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 પ્રેમ કર્યો અને એના પછી એણે એક સંકલ્પ કર્યો સંગીતની સાથે જીવવાનો. એટલે જન્મ થાય છે સુરીલી સાંજનો. મુકેશભાઈ માહીએ કીધું એમ, રાજમાહી એટલે સુરીલી સાંજ અને સુરીલી સાંજ એટલે રાજમાહી. મિત્રો, અત્યારે આપણે જે આ સુરીલી સંધ્યાને માણી રહ્યા છીએ ને એ માત્ર ને માત્ર રાજમાહીનું ખાલી સપનું નહોતું, એને પોતાની જિંદગી આપી છે આને. તો હવે પછીની વાત હું થોડા સમય પછી ફરીથી લઈને આવીશ, આગળની વાત. ત્યાં સુધી આપણે ફરીથી આ સંગીતની સંધ્યાને માણીએ. Thank you.